નમસ્કાર ઉમેદવાર મિત્રો, TAT/TETની મહાખુશખબરી છે જાહેર કરી છે. શું ખુશખબરી છે એના ઉપર પ્રોપર વાત કરવાના છીએ. ખાલી જગ્યાઓ અને મહેકમ પણ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, શું તમારી જગ્યાઓ અને તમારી જિલ્લાની કેટેગરી વાઇઝ જગ્યાઓ તમે નથી જોઈ? તો આ વિડીયો તમારા માટે છે. મિત્રો, જગ્યાઓ વધારા કરવા બાબતે એમએલએનો આપણને સાથ પણ મળી રહ્યો છે અને કલેક્ટર દ્વારા પણ અહીંયા ઉમેદવારોએ આવેદન આપ્યા છે. મિત્રો, શિક્ષણ વિભાગ ફરી ભરતી કરવા ઉપર હવે ટૂંક સમયમાં નોટિફિકેશન પણ જાહેર કરવાનું છું. વિગતવાર માહિતીમાં મેળવવા માટે મિત્રો વિડીયો અંત સુધી નિહાળો. નવા આવેલા છો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો. શું અપડેટ છે આપણે વિગતવાર માહિતી મેળવીએ. તો મિત્રો, તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. આપણે અગાઉ પણ તમને અપડેટ છે એ મૂકી હતી, પરંતુ અત્યારે અપડેટ લાવવાનું એક જ તાત્પર્ય છે. મિત્રો, આ જે ભરતીની રજૂઆત કરવામાં આવી છે જેમાં જગ્યા વધારવા માટે મોસ્ટ ઓફલી ઉમેદવારો છે એ રજૂઆત કરી રહ્યા છે. જેમાં મિત્રો ઘણા બધા 15થી 20 કલેક્ટરોને અહીંયા આવેદન પણ આપવામાં આવ્યું છે. સાથે સાથે મિત્રો આપણે એમએલએના સાથ પણ જોવા મળી રહ્યો છે. એમએલએ દ્વારા પણ મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે ભરતીની જગ્યાઓમાં વધારો કરવા બાબતે. અને સાથે સાથે મિત્રો આપણે જગ્યાઓ લઈને આવ્યા છીએ કેટેગરી વાઇઝ મહેકમ કેટલું છે, તમારી જિલ્લાની જગ્યાઓ કેટલી છે અને ખાલી જગ્યાઓ કેટલી છે, પ્રોપર વાત કરવાના છીએ. જે પણ વિડીયો છે અંત સુધી નિહાળશે એમને પૂરતી માહિતી મળી રહેશે. મિત્રો, ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપ બંને જોઈન નથી કર્યું, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં જોઈન કરી શકો છો અને ટેલિગ્રામ જોઈન કરતાં તમને ત્યાં પીડીએફ જોવા મળી જશે. તો વધારે વાર ના કરતાં આપણે તમે જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર જિલ્લો છે, અહીંયા ક્રમ આપેલો છે, અહીંયા જિલ્લો છે, શાળાની સંખ્યા, મંજૂર મહેકમ, શાળામાં હાલ કામ કરતા શિક્ષકો અને ખાલી જગ્યાઓ. તો આપણે વિગતવાર માહિતી મેળવી. તો અમદાવાદમાં મિત્રો શાળાની સંખ્યા તમે જોયા 686 છે, જ્યારે મંજૂર મહેકમ 5508 છે. શાળામાં હાલ શિક્ષકો છે 5086 જેટલા અને ખાલી જગ્યાઓ હોય 422 જોવા મળી રહી છે. વડોદરાની વાત કરીએ 1050 છે શાળાની સંખ્યા, જ્યારે મંજૂર મહેકમ તમે જોઈ રહ્યા છો 4925, 4454 શિક્ષકો કામ કરી રહ્યા છે અને 471 ખાલી જગ્યાઓ છે. રાજકોટની વાત કરીએ મિત્રો તો રાજકોટમાં 850 શાળાઓની સંખ્યા છે, જ્યારે મંજૂર મહેકમ છે 5284, શાળામાં કામ કરતા શિક્ષકો 4563 અને 721 જેટલા ખાલી જગ્યાઓ જોવા મળી રહી છે. સુરતની વાત કરીએ મિત્રો 899 જેટલી તમે શાળાઓ જોવા મળી રહી છે, 4200 જેટલા મંજૂર મહેકમ છે, 4047 જેવી શાળા શિક્ષકો કામ કરી રહ્યા છે અને 182 જેવી જગ્યાઓ તમને અહીંયા જોવા મળી રહી છે. મિત્રો, એવી રીતે ખેડામાં પણ તમે જોઈ રહ્યા છો 1350 શાળાઓની સંખ્યા છે, મંજૂર મહેકમ 7558 છે, 7196 જેટલા શિક્ષકો કામ કરી રહ્યા છે અને 362 જેવી ખાલી જગ્યાઓ છે. આણંદની મિત્રો વાત કરીએ તો આણંદમાં તમે જોઈ રહ્યા છો આણંદમાં 952 જગ્યાઓ શાળાઓની છે, જેમાં 6240 જેટલી મહેકમ છે અને 5946 શિક્ષકો કામ કરી રહ્યા છે અને 294 જગ્યા છે. પંચમહાલની વાત કરીએ મિત્રો 1383 શાળાઓ છે, 7747 જેટલી મહેકમ મંજૂર છે, 6009 જેટલા ઉમેદવારો એટલે કે શિક્ષકો કામ કરી રહ્યા છે અને 838 જેટલી ખાલી જગ્યાઓ જોવા મળી રહી છે. દાહોદની મિત્રો વાત કરીએ તો કે 1645 જેટલી અહીંયા તમને શાળાઓ જોવા મળી રહી છે. 11,403 મંજૂર મહેકમ છે, જ્યારે 9810 જેટલા શિક્ષકો કામ કરી રહ્યા છે અને 1593 જેટલી જગ્યાઓ અહીંયા તમને ખાલી જોવા મળી રહી છે. સાબરકાંઠાની વાત કરીએ મિત્રો, 1162 શાળાઓ છે, 6505 મંજૂર મહેકમ છે, 6390 શિક્ષકો છે અને 115 જેવી જગ્યાઓ ખાલી છે. તો મિત્રો, આમાંથી તમારો જિલ્લો આવે છે કે નહીં કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. નથી આવતો પણ એની પણ આપણે માહિતી આપવાના છે. તો અહીંયા નર્મદાની મિત્રો વાત કરીએ, શાળાઓની સંખ્યા છે 680, મંજૂર મહેકમ 2765, શિક્ષકો કામ કરી રહ્યા છે 2034 અને 731 જેટલી તમારી ખાલી જગ્યાઓ છે અને તમે હવે નેક્સ્ટ શિક્ષકો બનવાના છો. વલસાડની વાત કરીએ મિત્રો, 954 જેટલી શાળાઓની સંખ્યા છે. મંજૂર મહેકમની વાત કરીએ તો 5179 જેટલા મંજૂર મહેકમ છે, 4997 જેટલા શિક્ષકો કામ કરી રહ્યા છે, 182 જગ્યાઓ છે. મિત્રો, એવી રીતે તમે નવસારીમાં જોઈ રહ્યા છો, 695 શાળાઓની સંખ્યા છે, 3286 મંજૂર મહેકમ છે, 3301 શિક્ષકો કામ કરી રહ્યા છે અને 15 ખાલી જગ્યાઓ છે. તો મિત્રો, નવસારીમાં અહીંયા જગ્યાઓ પણ આપણને ઓછી જોવા મળી રહી છે. સાબરકાંઠાની વાત કરીએ, સોરી, બનાસકાંઠાની વાત કરીએ સૌથી વધારે તો શાળાઓની સંખ્યા 2346 છે, જ્યારે મંજૂર મહેકમ 15,458 છે, તો 14,017 જેટલા શાળા શિક્ષકો કામ કરી રહ્યા છે અને 1441 મિત્રો જગ્યાઓ છે અહીંયા ખાલી જોવા મળી રહી છે. સુરેન્દ્રનગરની વાત કરીએ મિત્રો, 853 શાળાઓની સંખ્યા છે, 5944 જેટલી તમને મંજૂર મહેકમ જોવા મળી રહ્યું છે, 5304 જેટલા શિક્ષકો કામ કરી રહ્યા અને 640 જેટલા ઉમેદવારો અહીંયા ખાલી જગ્યાઓ માટે રાહ જોઈને બેઠેલા છે. મિત્રો, એવી રીતે તમે જોઈ રહ્યા છો ડાંગ છે, તાપી છે, અરવલ્લી છે, જેમાં અરવલ્લીની વાત કરીએ મિત્રો, 1195 શાળાઓની સંખ્યા છે, જ્યારે 5313 મંજૂર મહેકમ છે, 5182 શિક્ષકો કામ કરી રહ્યા છે અને 135 જેવી જગ્યાઓ ખાલી પડી છે. મિત્રો, આ જગ્યાઓ ઓફિશિયલ છે જે આપણે લઈને આવ્યા છીએ. બીજી માહિતી મેળવીએ તો જુનાગઢની મિત્રો આપણે વાત કરી ચૂક્યા છીએ, I hope. નહીં નથી વાત કરી તો જુનાગઢની આપણે વાત કરીએ તો જુનાગઢમાં 716 શાળાની સંખ્યા છે, 3789 મંજૂર મહેકમ છે, 3600 શિક્ષકો કામ કરી રહ્યા છે અને એકસો ને તમે જોઈ રહ્યા છો 89 જેટલા ઉમેદવારો છે એટલે ખાલી જગ્યાઓ જોવા મળી રહ્યા છે વેઇટિંગમાં. પોરબંદરની વાત કરીએ મિત્રો, એવી રીતે મહેસાણા, પાટણ, ભાવનગર, જામનગર, અરવલ્લી, કચ્છ, ભરૂચ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આપણે ખાલી જગ્યાઓની વાત કરીએ તો ભરૂચમાં અહીંયા તમને 853 જેવી ખાલી જગ્યાઓ છે. કચ્છમાં 3133 જેવી મોટી ખાલી જગ્યા જોવા મળી રહી છે. 2200, સોરી, 1232 જેટલી અમરેલીમાં છે, જામનગરમાં 770 છે, ભાવનગરમાં 1288, પાટણમાં 279, બસ 119 જેટલી મહેસાણામાં ખાલી જગ્યાઓ છે શિક્ષકોની જોવા મળી રહી છે. સાથે સાથે મિત્રો, તમને મંજૂર મહેકમ પણ સ્ક્રીન ઉપર જોવા મળી રહી છે. ઝાંખું દેખાતું તો મિત્રો ટેલિગ્રામ જરૂર જોઈન કરજો, ત્યાં તમને અપડેટ જોવા મળશે. અને ઝાંખું દેખાતું હોય મિત્રો તો તમે થોડી ક્વોલિટીમાં પણ વધારો કરી શકો છો. છેલ્લે મિત્રો આપણું રહ્યું છે ગીર સોમનાથ, તો શાળાઓની સંખ્યા તમે જોઈ રહ્યા છો 546, મંજૂર મહેકમ 3985 છે. શાળામાં હાલ કામ કરતા શિક્ષકો 3497 છે. ખાલી જગ્યાઓની વાત કરીએ 488 છે. દેવભૂમિ દ્વારકાની વાત કરીએ મિત્રો, 875 જેટલી ખાલી જગ્યાઓ છે. મહીસાગરની વાત કરીએ તો 231 જેટલી તમને ખાલી જગ્યાઓ જોવા મળી રહી છે. મોરબીની વાત કરીએ મિત્રો, 653 જેટલી, બોટાદમાં 440 જેટલી અને છોટાઉદેપુરમાં 1051 જેટલી ખાલી જગ્યાઓ જોવા મળી રહી છે. તો એવી રીતે શાળાઓની સંખ્યાની વાત કરીએ ગીર સોમનાથમાં મિત્રો, તમે જોઈ રહ્યા છો શાળાઓ કેટલી છે તો 546 છે. દેવભૂમિ દ્વારકામાં 587, મહીસાગરમાં 1191 શાળાઓ છે, મોરબીમાં 584, બોટાદમાં 225 અને છોટાઉદેપુરમાં 1210 જેટલી શાળાઓ જોવા મળી રહી છે. મંજૂર મહેકમ મિત્રો ઇમ્પોર્ટન્ટ રહેશે એમ કે મંજૂર મહેકમ કેટલું છે, તો ગીર સોમનાથમાં વાત કરીએ 3985, દેવભૂમિ દ્વારકામાં 3139, મહીસાગરમાં 5138, મોરબીમાં 3737 અને બોટાદમાં મિત્રો 2096 અને છેલ્લે છોટાઉદેપુરમાં 4706 જેટલી તમારી મંજૂર મહેકમ છે. તો આ હતી મિત્રો સંપૂર્ણ જે ખાલી જગ્યાઓનું લિસ્ટ તમામ જિલ્લાનું. I hope કે તમને માહિતી પણ પૂરી મળી હશે. નેક્સ્ટ વિડીયોની અપડેટ જાણવા માટે મિત્રો આપણી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને મહત્વની અપડેટ સીસીના ઉમેદવારો છો, TAT/TETના ઉમેદવારો છો, યુવરાજસિંહ જાડેજા દ્વારા આપવામાં આવેલું નિવેદન નથી જોયું તો મહત્વનું નિવેદન તમે જોઈ શકો છો. એન્ડ મિત્રો, નેક્સ્ટ વિડીયોની રાહ જોજો. નેક્સ્ટ વિડીયો આપણે ઇમ્પોર્ટન્ટ મેરિટ લિસ્ટ લઈને આવવાના છીએ. મળીએ નેક્સ્ટ વિડીયો નવી અપડેટ સાથે, નવી ભરતી સાથે. જય હિન્દ, જય સંવિધાન.